વર્ષો પહેલા મરતા પહેલા જેની સેથીમાં સિંદૂર પૂર્યું હતું ને, એ સંગીતાનો નાનો ભાઈ વિક્રમ છે. મુખી, તમે તો મને પ્રેમના પહાડો ઊભા કરવાનું કહ્યું હતું, મેં તો એક જ પહાડ ઊભો કર્યો. હવે ચલાવો તમારો હુકમ ના થોડો, અને તાકાત હોય તો કરી નાખો આ પહાડને ચૂર ચૂર.
બાપુજી.
છોકરા, ગોરધન મુખી નામ છે મારું. તારા વાલમ જોગીએ તને પ્રેમના જેટલા પાઠ ભણાવે છે ને, હું ઘડીના છઠ્ઠા ભાગમાં બુડાવી દઈશ. હા,
પ્રેમના પાઠ એટલા કાચા નથી હોતા મુખી. પ્રેમી પોતાની દુનિયા લૂંટાવી દે, ફના થઈ જાય, ચિતાએ ચડી જાય, પણ પ્રેમના પાઠ કદી ના ભૂલે.
છોકરા, મારી સામે, ગોરધન મુખી સામે જીભ ચલાવે છે તું?
તમે રાધાના બાપુ છો એની ખબર ના હોત તો જીભની સાથે હાથ પણ ચલાવત.
નહીં જયંતી, દીકરી આપણી છે, ગામની સામે નહીં.
અલ્યા ગફૂર, આ વાલમ જોગીએ વર્ષોથી શાંત પડેલા પોણીમાં પથરો નાખ્યો ખરો હો.
ए वालजी, पथरा नहीं पूरा पहाड़ डाल दिया है। अब गांव में कुछ नवा जुनी होने वाली है।
होगी होगी होगी।
चलो चलो
चलो चलो चलो।
ખબર નહીં આ ડ્રાઈવર ક્યારે આવશે.
ડ્રાઈવર હજુ આવ્યો નહીં.
અરે રે, આ ક્યાં છે?
નક્કી આજે મોડું થશે.
અલ્યા લમણે હાથ દઈને કેમ બેઠા છો? હે, કેમ કોઈ બોલતું નથી? કોઈના બેસણામાં જાવ છો?
ના ભાઈ ના, આજે પરીક્ષા છે ને, ગાડી બગડી છે.
બે ગાડી બગડી છે?
અરે ના ભાઈ, ગાડી તો આ બગડી છે, પણ બે ડ્રાઈવર ક્યાર નાય ગેરેજ વાળાને લેવા ગયા છે તે હજી સુધી નથી આવ્યા.
નક્કી આજ પરીક્ષા में લેટ હોંગે ભાઈ.
અલ્યા ભાઈ, એક કામ કરો ને, તમે લોકો પેલી ગાડીમાં બેસી જાઓ ને.
યાર, આને કોઈ સમજાવો.
યા અલ્લાહ,
તમારે અમારા ટાટિયા ભંગાવા છે?
કેમ?
અરે ભાઈ, તમે આ ગામમાં નવા છો ને એટલે તમને ખબર નથી. બાકી જો મુખીને ખબર પડે ને કે છોકરા છોકરી સાથે બેઠા છે તો અમારું તો આવી જ બને.
અરે મુખીથી આટલા ગભરાવ છો કેમ? હું છું ને.
અરે જાઓ ના યાર, ક્યું ટેન્શન में ડાલ રહે હો?
ઓહો, શું થશે પરીક્ષા?
જવાબ યાદ હતા એ ભૂલાઈ ગયા, સમજાતું નથી.
તો ભગવાન જ માલિક છે.
ચાવી તો મેલીને જ્યાં છે. અલે એ જીના હોય બેહી જાઓ, ગાડી હું ચલાવી લઉં છું.
શું કરવા બેઠો છે?
એ ભાઈ, તારે અમારું ભણવાનું બંધ કરાવવું છે કે શું?
<laughs> ખરું ભણવાનું તો હવે ચાલુ થશે. હું આવી ગયો છું ને. અલ્યા એ હજી કહું છું બેહી જાઓ જલ્દી.